નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને જનપટ ન્યૂઝ. એનઈએસટીએસ ભારત સરકારની સંસ્થા દ્વારા ભરતી કરેલ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવામાં અને વિદ્યાર્થીઓને ભણવામાં થતી તકલીફો બાબતે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે ભારત સરકારની આદિજાતિ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા દ્વારા ઈએસસીસી 2023 હેઠળ ચાલતા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફના ભરતી અભિયાન હેઠળ સીબીએસઈ દ્વારા લેવાયેલ લેખિત પરીક્ષામાં પસંદગી પામેલ ઉમેદવારોને ઈએમઆરએસ શાળાઓમાં હાજર કરવામાં આવ્યા છે. સમગ્ર દેશમાં principal, PGT, accountant, JSR, lab assistant મળીને 4062 જેટલા કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે, જેમાંથી ગુજરાતમાં 500 જેટલા કર્મચારીઓની ભરતી કરવામાં આવેલ છે. ત્યારે એકલવ્ય શાળાઓમાં ભણતા બાળકોનું ભણતર વહીવટી ખામીને લીધે અવિચારી પગલાં ભરવાથી વારંવાર ખોરવાઈ રહ્યું છે.
પંકજસિંહ પટેલ, નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી મહામંત્રી. આજ રોજ કલેક્ટરશ્રી મારફત મુખ્યમંત્રી સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. એની અંદર જે National Student Education of Tribal Student માટેની જે એક યોજના છે, જે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ ચાલે છે, એની અંદર હાલમાં છોટા ઉદેપુરના પુનિયાવાડ ખાતે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલની અંદર જે 116 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું અને એની અંદર જે પણ ટેન્ડર પ્રક્રિયાથી જે ભોજનની વ્યવસ્થા માટેની એજન્સીને આપવામાં આવ્યું એ બહારની છે. અને અમને એવું જાણવા મળ્યું છે કે ત્યાં સ્થળ તપાસ કરતાં 15 દિવસે એકવાર એ ટેમ્પામાં શાકભાજીઓ આવે છે અને એના કારણે 15 દિવસ સુધી વાસી ખોરાક ખાવાથી કે વાસી શાકભાજી ખાવાથી આ ફૂડ પોઈઝનિંગ થયું છે. અને ત્યાં અંદરની માહિતી મેળવતા ધોરણ 9, 10, 11, 12 આમ 4 ધોરણની અંદર ગુજરાતી માધ્યમ ચાલે છે, છતાં પણ બહારના રાજ્યથી જે ગુજરાતી મીડિયમ સિવાયના શિક્ષકોની ભરતી કરવામાં આવે છે અને તે લોકોને ગુજરાતી બોલતા પણ નથી આવડતું. કારકુન હોય કે ક્લાર્ક હોય કે બીજા અન્ય સ્ટાફને પણ ગુજરાતી નથી આવડતું, તે બાળકોને કેવી રીતના ભણાવી શકશે? એટલા માટે અત્યારે નવી શિક્ષણ નીતિની અંદર ગુજરાતની અંદર માતૃભાષાની મહત્ત્વ આપવામાં આવ્યું છે. ત્યારે અમારા બાળકોને અંતરિયાળ ગામોમાંથી આવે છે, એકાએક હિન્દી કે અંગ્રેજી આવડતું નથી, તો માતૃભાષાને પણ મહત્ત્વ આપવામાં આવે અને સાથે અંગ્રેજી માધ્યમ ભણે એ પણ અમારા બાળકો માટે ખૂબ ગર્વની વાત. છતાં પણ અહીંના ભૌગોલિક પરિસ્થિતિને, રહેણી કહેણીને સારી રીતે જાણી શકે એવા શિક્ષકોની ભરતી થવી જોઈએ, એ અમારી માંગ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વર્તમાન સરકાર દ્વારા સીબીએસઈ અંગ્રેજી માધ્યમ માટે શિક્ષકોની જે ભરતી કરવામાં આવી છે એ પણ મહદ અંશે ખામીયુક્ત અવિચારી પગલું લેવાયું છે. વર્ષોથી આદિવાસી વિસ્તારના પછાત ગરીબ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકાર દ્વારા સંપૂર્ણ સુવિધાઓ સાથેની નિવાસી શાળાઓ, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલો શરૂ કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે બાળકોને માતૃભાષામાં શિક્ષણની હિમાયત કરવામાં આવી છે, તેમ છતાં પણ એકલવ્ય મોડલ સ્કૂલોની શાળાઓમાં સીબીએસઈ અંગ્રેજી માધ્યમ શરૂ કરી દેવામાં આવ્યું છે અને આદિવાસી બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણે તે ખૂબ સારી વાત છે, પરંતુ ગુજરાતી માધ્યમની શાળાઓને ઓચિંતા અંગ્રેજી માધ્યમમાં ફેરવવાથી ઘણી બધી સમસ્યાઓ વર્તાઈ રહી છે અને ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે. અને આ શાળાઓમાં આદિજાતિ પછાત બાળકો માટે છે, પરંતુ તેમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરતી વખતે વાલીઓ અને વિદ્યાર્થીઓનો અભિપ્રાય લેવામાં આવ્યો નથી અને અન્ય રાજ્યોમાંથી આવનાર શિક્ષકો એકલવ્ય શાળામાં ભણતા બાળકોથી તેમની માતૃભાષા, ભૌગોલિક પરિસ્થિતિ, રહેણીકરણી વગેરેથી પરિચિત નથી. તેઓને બાળકોને ગુજરાતી ભાષામાં ભણાવતા કે વાતચીત કરતા પણ આવડતું નથી અને બહારથી આવનારા શિક્ષક શિક્ષણમાં અને બાળકોના ઘડતરમાં ન્યાય આપી શકશે નહીં. અખતરા કરીને બાળકોને હેરાન કરવામાં આવી રહ્યા છે અને એમને એવું લાગી રહ્યું છે કે બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અને એકલવ્ય મોડેલ સ્કૂલ પુનિયાવાડ ખાતે 3 દિવસ અગાઉ 116 જેટલા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને આજે પણ જનરલ હોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે તેઓ સારવાર લઈ રહ્યા છે. અને આ શાળાની મુલાકાત દરમિયાન કેટલીક ગંભીર ખામીઓ પણ બહાર આવી છે, જેમ કે રસોડામાં ફાયર સેફ્ટી નથી. જે વ્યક્તિનું કેટરસનું ટેન્ડર મંજૂર થયું છે તે મહેસાણાના છે અને જાણવા મળ્યું છે કે દર 15 દિવસે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી બાળકોને જમાડવામાં આવે છે, જે સડેલી શાકભાજી હોય છે અને જેને કારણે બાળકો બીમાર પડી રહ્યા છે. અને આ સ્કૂલમાં 12 જેટલા શિક્ષકો, એક વોર્ડન, એક ક્લાર્કની ભરતી થઈ છે અને આ તમામને ગુજરાતી બોલતા નથી આવડતું કે નથી વાંચતા આવડતું કે નથી પછી ગુજરાતી સમજાતું. તો આવી ઘણી બધી સમસ્યાઓને લઈને આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો હવે જોવાનું રહ્યું કે હવે જ્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે તો હવે આ વસ્તુનો શું નિકાલ આવશે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।